તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ બનાસકાંઠાના પાલનપુરમાં લૂંટનો મામલો સામે આવ્યો છે, જેમાં 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. 3 અજાણ્યા ઇસમોએ લૂંટ ચલાવી હતી, તો પોલીસે 4 આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આંગણિયાકર્મી સાથે 21 લાખની લૂંટનો મામલો સામે આવી રહ્યો છે. 2 આરોપીઓ પોલીસ પકડથી ફરાર થયા હતા. પાલનપુર LCB અને પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આંગણિયાકર્મી માલ લઈને જોધપુર જતા હતા ત્યારે આ બનાવ બન્યો હતો. તો બનાસકાંઠાના પાલનપુરમાં લૂંટનો મામલો સામે આવી રહ્યો છે. 3 અજાણ્યા ઇસમોએ લૂંટ ચલાવી હતી. આંગણિયાકર્મી સાથે 21 લાખની લૂંટનો મામલો સામે આવી રહ્યો છે. 2 આરોપીઓ પોલીસ પકડથી ફરાર થયા છે. પાલનપુર LCB અને પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી લીધી છે. આંગણિયાકર્મી માલ લઈને જોધપુર જતા આ બનાવ બન્યો હતો. પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.